પરિષદ યોજી અને આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે રવિ પાક માટે ઘઉં અને બાજરીની રાજ્ય સરકાર લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરશે. ઘઉં 2075 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને બાજરી જુવાર પ્રતિ ક્વિન્ટલ 3080 રૂપિયા અને મકાઈ 2090 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખરીદવામાં આવશે. જ્યારે જુવારની ખરીદી ઉપર 300 રૂપિયા બોનસ આપવામાં આવશે. આ ઉપરાંત પીસીઈ ઓપરેટરના માધ્યમથી આવતીકાલે નોંધણી કરવામાં આવશે. ત્યારે 196 કેન્દ્રો ઉપર 15 માર્ચથી નોંધણી શરૂ કરવામાં આવશે.
રાજ્યમાં ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં, એટલે ચાલુ વર્ષ 2024-25માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી અને મકાઈ, જુવાર વગેરે ખરીદી અમારું Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ એટલે અમારા નિગમ મારફતે Gandhinagar ખાતેથી એટલે અમે ખરીદવા માટેની આજે આપણે જાહેરાત કરીએ છીએ. આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમને તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના 2275 રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના 3180 રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના 3225 રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના 2090 રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat માં નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ.